નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. દાહોદ શહેર સહિત જિલ્લામાં મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામના પરમ ભક્ત એવા શ્રી હનુમાનજી મહારાજના જન્મોત્સવની વિવિધ ધાર્મિક આયોજનો થકી ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. હનુમાનજીના જન્મોત્સવ નિમિત્તે દાહોદ શહેર સહિત જિલ્લાના હનુમાન મંદિરોને ભવ્ય રોશનીથી શણગારવામાં આવ્યા હતા. શનિવારના રોજ હનુમાન જન્મોત્સવ પર્વ આવતા આ અદ્ભુત યોગ સર્જાતા આ પર્વનું મહત્વ વધુ પાવન બન્યું હતું. શહેરના તમામ હનુમાન મંદિરમાં રામ ભક્તોની દર્શનાર્થે ભારે ભીડ જોવા મળી હતી. તેમજ બરાબર 12ના ટકોરે શહેરના હનુમાન બજાર સ્થિત રામજી મંદિર સહિત શહેરના અન્ય હનુમાન મંદિરો હનુમાન જન્મોત્સવ પ્રસંગે શંખનાદ અને ઘંટનાદથી ગુંજી ઉઠ્યા હતા અને દૂધ તેમજ ફળોની પ્રસાદીનું વિતરણ કરવામાં આવ્યું હતું. હનુમાન જન્મોત્સવ નિમિત્તે શહેરમાં કેટલીક જગ્યાએ સુંદરકાંડ તેમજ હનુમાન ચાલીસા પઠનનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે શહેરના હનુમાન બજાર સ્થિત ભરત વાટિકા, વનખંડી હનુમાન મંદિર, પંચમુખી હનુમાન મંદિર તથા રડિયાતી ખાતે હનુમાન મંદિરમાં મહાપ્રસાદી ભંડારાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું.
જય શ્રી બજરંગબલી. બોલો સિયાવર રામચંદ્ર ભગવાન કી, બોલો રાઘવેન્દ્ર ભગવાન કી, બોલો વીર બજરંગબલી કી જય, हर हर महादेव की। सनातन धर्म के सभी सनातन प्रेमियों को, दाहोद की नगर की प्रजाजन, सभी भगवान के परम भक्तों को हनुमान जन्मोत्सव के पावन पर्व के भगवान श्री हनुमान जी के चरणों से सभी के मंगलमय कामना की, सभी के शुभ आशीर्वाद मिले, निरोगी काया रहे, सबके घर में सुख शांति की समृद्धि मिले। अतुल बलधामी हनुमान जी की अपार शक्ति से हिंदू धर्म की रक्षा हो। हनुमान की ज्ञान बुद्धि से सभी बालकों बच्चों को ज्ञान की वृद्धि हो और हनुमान की परम भगवान की भक्ति से सबको राम की भक्ति का आशीर्वाद मिले। जो भी भगवान के घर पे आए आज खाली हाथ न जाए, ऐसी हनुमान जी से प्रार्थना है और सबकी जय जयकार हो, ऐसी सनातन की धर्म की रक्षा हो, हिंदू धर्म की जय हो, ऐसी शुभकामना के साथ सभी को भगवान हनुमान की जन्म की खूब सारी बधाइयाँ, बधाइयाँ और बधाइयाँ, शुभ आशीर्वाद। बोलो बजरंगबली की जय।
હનુમાન જન્મોત્સવ નિમિત્તે દર વર્ષની જેમ રળિયાતી શ્રી બાલા હનુમાનજી મંદિરે પ્રસાદનું આયોજન, મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે. સર્વ ભક્તો પ્રસાદ લે. મારું નામ પ્રવીણ કુમાર ચંદ્રકાંત તિવારી. હું આમ લોકો મને ગુન્નુ મહારાજ તરીકે ઓળખે.